હે રામે રામ ડાયરાને રામ રામ. કેમ છે ડાયરો બધો મોજમાં? બસ મોજમાં રેવું વાલા, મોજમાં. તો વરસાદની આગાહી હતી, હાથીઓ બેસી ગયો છે અને વરસાદ આવી ગયો થોડોક, એટલોક આવી ગયો છે. જે પાણી હાલ્યા નથી પણ ભીનામાં હાલી ગયા છે પાણી. કેમ કે સવારના જો બેઠા હતા ઘરે, ટમ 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 ચાલુ હતું એટલે સવારના ઘેરે બેઠા હતા. અત્યારમાં હું હાલો સિંગનું મુહૂર્ત કરી આવી. ખેંચવાની હો, ખાવા લીલી. તો જો સિંગ પાસે આવી ગયા છીએ અને હવે અહીંથી કે આમથી ખેંચવી છે, ગમે નથી, કેમ કે ટ્રેક્ટરનો શીલા પડેલા છે, શીલા ટ્રેક્ટરના શીલા. એટલે હું કહું શીલામાં ભીની થઈ ગઈ એટલે કદાચ ક્યાંય જાહે. એટલે હું કહું હાલો એક ભારો બંધ થઈ ને હમ્માય ખાઈ ને ખાય. તો હાલો ખેંચવા મળીએ હવે. જો આવો ફાલ છે આવો ના, હું છે હાલી હાલીને બધું દબડાઈ ગયો છે. જોવો ને, શીલા જ પડી ગયા છે. આને આને હળવું હળવું ધીરે ધીરે ધ્યાન રાખીને ખેંચવી પડે એમ છે. તો હું છે ભીનું રહ્યું કે ને એટલે ખેંચાઈ જાય, નકર પછી હુકાઈ જાય. પછી આમાં કઈ હાથમાં આવે નહીં. હરીવાલા કરો એટલે ભીનામાં ફાયદો એટલો ફાયદો ખેંચવામાં. કેમ કે આ પાછા મોટું ટ્રેક્ટર, નાનું ટ્રેક્ટર અહીંથી હાલ હાલ કર્યું, પછી ત્યાં ડુંગળી સોંપી એટલે બીજે કઈ કેળો રાખ્યો નતો. એટલે હું આ ઓળાય ખવાઈ જાય અને ઓળાય સોખી થઈ જાય. તો ફાલમાં કેવું લાગે છે જોવો તો. છે ને ના વાર શું લાગે આને ક્યાં હતા જોવો. છોડવા પછી છોડવા જાય ભાઈ ગયો. જોઈ લ્યો કેમ. હાલો હાલો, જેને ઓળા ખાવા હોય તોડવા.
તો કઈ નહીં દેવી ખાવા, એમ તોડશું ખાવું, પછી ભલે સામું જોઈ દે. હા, અમને આપો તોય નહીં દેવી, જે તોડે એ ખાય. તો ભક્તિ, હાલો તોડો બે દો, તોડી નાખ્યું એકદમ ફટાફટ. પછી બસ એટલી સિંગ નીકળી એટલા છોડવામાંથી જવા એક ગાંહડીમાંથી એક ગાંહડી છોડવા હતા ત્યારે એટલી સિંગ નીકળી. બોલો કેવો કેવાય ફાલ કયો? કોમેન્ટમાં કહેજો અને સબસ્ક્રાઈબ કરતા જજો.